એક જણો ફૂલ પી ગયેલો ને મત દેવા ગયો, બોલો. હા, બટન દબાઈ જાય એટલે અડધો કલાક થઈ. ઓલા અધિકારીઓ કીધું, એ ભાઈ એ દે ને, કે ભાઈ ઉભા રહો, એમ કે નિર્ણય ઘાય ઘાનો કરવાનો હોય. એક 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 ભેગો આખો સાંસદ ઊભો થતો હોય, હા, એમ ન જોવું પડે. એક અધિકારી ખીજાને કીધું, દઈ દે, તારી માં વાહ લાઈન છે, દઈ દે. એ કે હું નક્કી કરું છું કે કઈ પાર્ટીવાળાનું મેં પીધું. લે, આવું પાતા શીખવાડતા હોય એને મત દેતા નહીં. નહીં, પવિત્રતાથી હાલો, પવિત્રતા બનાવો દેશને, અને જ્ઞાતિવાદને દૂર કરીને હાથે હાથ મેળવીને અઢારે વરણ એક થઈને ભારતને બચાવીએ. આ સીમાડામાં મિલિટરીના યુવાનો અને મારીને તમારી વચ્ચે પોલીસના યુવાનો, એણે કોઈ દી એવું કીધું કે મારી જ્ઞાતિના માણસો ઉપર પથ્થરમારો થાય ત્યારે હું આડો આવી, એમ કીધું જ કોઈ દી? મિલિટરીના યુવાનો જે સરહદ ઉપર ઊભા છે એણે કોઈ દી એવું કીધું કે આ બાજુના દેશવાળા મારા સમાજ ઉપર બોમ્બ મારશે ત્યારે હું હામો જાય, એવું કીધું કીધું છે? સાહેબ, એ અઢારે વરણના થઈને ઊભા હોય અને આપણે અહીંયા જીવી તેવી વાતોમાં હું ફલાણો છું હું ઢીકણો છું આવું કરી અને દેશનું બંધારણ તોડી રહ્યા છીએ આપણે. સારી વ્યક્તિ પસંદ કરો, જે કાનૂન તોડે એના વખાણ કરી છે આપણે. અરે કે અમારા ફલાણા ભાઈ બહુ હારા, પોલીસ સામું એટલું બોલી ગયા, અમારા ફલાણા ભાઈ એવા હારા, લાઇટ કાપવાવાળા આવ્યા એને કીધું કે આમ કરી નાખીને. નહીં, એ મોટો નથી. જે આ દેશના કાયદાને માન આપે છે, જે આ દેશની શિસ્તને માન આપે છે, જે આ દેશના બંધારણને માન આપે છે, એ ભારતમાં મોટો હોઈ શકે. ભલામણા બંધારણ તોડે મોટો ન હોઈ શકે. એટલે ખાસ વિનંતી કરું કે આ આ આ શિસ્ત આપણે લાવવી પડશે, અઢારે વરણને એક બનવું પડશે. નવઘણ આયરનો દીકરો નહોતો સાહેબ, ક્ષત્રિયનો દીકરો હતો, રાનો દીકરો હતો. પણ દેવાયત બોદરે એવું નહોતું કીધું, એને એવું થયું કે મારા રાષ્ટ્રનો દીવો ઓલાઈ જાય, મારા રાજનો દીવો ઓલાઈ જાય, મારા મહારાજાના વંશનો દીવો ઓલાઈ જાય, તો તો મારા રજવાડામાં રહેવું હું કામ જોવે, મેં આ રાજનું અન્ન ખાધું છે. હે સાહેબ, એણે જો પોતાના પેટના દીકરાને જાતો કર્યો હોય તો હું તમે એક એક આ નાના નાના સમાજના વાડા બાંધીને બેઠા છે એને જાતા ન કરીએ કે ભલા માણા. આ દેશના મહાપુરુષે સરદાર વલ્લભભાઈ પટેલે એવું નહોતું કીધું કે મારા આ સમાજ હોય એનું જ કરું. સાહેબ, આખા રાષ્ટ્ર માટે એ માણસે જો આવડો ભોગ આપ્યો હોય. અને અત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી, હે કેવડી પ્રતિમા બની છે. જેવા કામ કરો ને અવડા સમાજમાં મોટા દેખાવ. સોમનાથ જાવ તો વલ્લભભાઈ ઉભા સાહેબ. અને ભીષ્મ પિતા પછી રાજકીય ક્ષેત્રમાં પ્રતિજ્ઞા લેવા વાળો કોઈ આવ્યો હોય તો સરદાર વલ્લભભાઈ પટેલ. ઓગણીસો ને સુડતાલીસમાં સોમનાથની યાત્રાએ આવે અને સોમનાથને ખંડેર જેવી હાલતમાં એ મંદિરને જોયું ત્યારે ભારત વર્ષનો પ્રથમ નેતા સાગરમાલી અંજળી લઈને પ્રતિજ્ઞા લે કે હું પહેલું વહેલું ભારત વર્ષમાં કામ કરીશ તો સોમનાથનું મંદિર બનાવીશ. અને તત્કાલીન જે કોઈ વડાપ્રધાન હતા એણે એવું કીધું કે વલ્લભભાઈ, તમે આ સનાતન ધર્મનો દેશ છે, આ દેશમાં સર્વ ધર્મને ન્યાય દેવામાં આવે છે, તો ભારત સરકારમાંથી એક હિન્દુ મંદિર માટે પૈસા ન ફાળવી શકાય, ગ્રાન્ટ ન મળે. અને તેથી વલ્લભભાઈ એટલું બોલ્યા કે ભારત સરકાર ગ્રાન્ટ નહીં આપે તો હું ભારતમાં ભીખ માગીને રૂપિયો રૂપિયો ભેગો કરીશ, પણ મેં પ્રતિજ્ઞા લીધી છે એ પૂરી કરીને પાર પાડીશ. અને ઓગણીસો ને ત્રેપનની અંદર સાહેબ મંદિરની પ્રતિષ્ઠા કરી નાખી. અને ત્યારે પ્રતિષ્ઠા ઉત્સવમાં અને યજ્ઞમાં બેસવા માટે તત્કાલના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ પૂજામાં બેઠા હતા. મારો કહેવાનો અર્થ એ છે. અને આજની તારીખે સોમનાથની ધજા ફડાકા મારે છે. અને એની સામે પ્રતિમા જોઈ તો વલ્લભભાઈની, અને એ બેયની વચ્ચે પ્રતિમા જોઈ તો હમીરસિંહ ગોહિલ નહીં સાહેબ, એનો પાળિયો છે સાહેબ હમીરજીનો. અમે ગુજરાતના તમામ કલાકારો ભગવાન સોમનાથની ધજા ચડાવવાનો પ્રોગ્રામ રાખ્યો હતો. ઉત્તર ગુજરાતથી માંડી દક્ષિણ ગુજરાત સુધીના તમામ ગુજરાતી કલાકારો, પછી તમામ એમાં દરેક ક્ષેત્રના કલાકારો, સાહેબ બસોથી વધારે કલાકારો ભેગા થયા અને ભગવાન સોમનાથની ધજા ચડાવવા નીકળ્યા બધા ગાતા વાંચતા. અને ત્યારે પહેલું જ મેં કીધું કે પહેલી ધજા હમીરજીના ચરણોમાં મૂકજો, કારણ કે એણે માથું આપ્યું છે ને ત્યારે આ ધજા ફડાકા મારે છે. ભલામણ અઢારે વર્ણનો ઇતિહાસ છે સાહેબ, કોઈ વર્ણ બાકી નથી કે એણે રાષ્ટ્ર માટે કામ ન કર્યા હોય. કહેવાતો ગયો રાડિયાસનું અવસાન, વાલબાઈ વડાલણને બોલાવે છે. સોમલદેવ પરમાર નવઘણની જનેતા એની દાસીને બોલાવે છે કે વાલબાઈ, હા બા, મારે તો મહારાજા હારે જૌહર કરવું પડશે, હું શું કરું મહારાણી? બેટા, નવ હોરઠનો ધણી આ નવઘણ એક વર્ષનો છે, અને એ જો જ્યોત ઓલાઈ જાહે તો રાનો દીવો ઓલાઈ જાહે. બા હું શું કરું? કે તારે મારા કાકા કુટુંબ મામા મોસાળ ક્યાંય નથી જવાનું, પણ મને એક જગ્યાએ ભરોસો છે, મારો જીભનો માનેલ આયર એક મારો ભાઈ છે અને ત્યાં કોઈને વહેમ નહીં પડે, માટે મને ખબર છે કે ઈ મારા દીકરાને ઉગારશે. આલે આને તું લેતી જા. હુંડલામાં લીધો વાલબાઈએ, ટોપલામાં લઈને વાલબાઈ છુપાતી છુપાતી, કારણ કે દુશ્મનોની ચોકીઓ લાગી ગઈ છે, બધી બાજુથી દુશ્મનો એમ કહેવાય કે ઉપરકોટને ઘેર્યો છે. અને એવાલી છુપાતા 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 વાલબાઈ સાહેબ કહેવાય કે ઉપરકોટના દરવાજેલી નીકળે અને એવા સાહેબ એક રખે હર બગલમાં આવરણો છે, રાડિયાસના સમાચાર મળી ગયા છે. આહુડે સલકાણેલી આંખું છે, એમાં વાલબાઈને જોઈ ભાગી ગયો. વાલબાઈ, આપણે અનાથ થઈ ગયા બેન. હા ભીમા, આપણે અનાથ થઈ ગયા બાપ. પણ ભીમા, મારું એક કામ કરીશ? બોલને બેન, શું કામ કરું? સાંભળજો વાત. ભીમા, તારે એમ કે મારી માથે હુંડલો છે એ ખાલી છે? ખાલી નથી ભીમા, એ હુંડલાની અંદર રાની જ્યોત જળાળા મારે છે અને આને મારે બોડીદર પોગાડવો છે દેવાયત આયરને નેહડે. અને હું નીકળું, હું રહી રાજની દાસી, અને અત્યારે દુશ્મનોની ચોકીઓ લાગી ગઈ અને મને તપાસ કરે, મને મારી નાખે એની મને કોઈ પરવા નથી, પણ હુંડલામાં રહેલા નવઘણને મારી નાખે તો રાની જ્યોત ઓલાઈ જાય. પણ ભીમા, હુંડલો તારી માથે લઈ લે ને તો કોઈને વહેમ નહીં પડે. હા બેન, લાય મારી પાસે, અમારી માથે હોય ને તો કોઈને વહેમ નહીં પડે. શું કામ? અમારી માથે તો હુંડલા જ હોય ને બેન, અમે તો હુંડલા વાળા. લાય મારી માથે હુંડલો. અને હુંડલો એમ કહેવાય કે ઈ ભીમાની માથે, એમ કહેવાય કે રખેરની માથે આપી દીધો. અને પછી વાલબાઈ બોલી, ભીમા, બોડીદર જે વેલો ભોગે રાહ જોવે, કારણ કે હું રાજની દાસી છું, વેહ પલટા કરતી કરતી આવીશ, પણ જે વેલું ભોગે એ એમ કહેવાય કે રાહ જોવે. કહેવાય ગયો સાહેબ, વાલબાઈ ભોગી ગઈ, હજી ભીમો નહોતો આવ્યો. વાલબાઈ ભોગી ગઈ હતી પણ હજી ભીમો નહોતો આવ્યો. વાલબાઈ રાહ જોઈ, નેજા માંડી માંડી જ્યોતિષ કરી રહી, શું થયું છે, કેમ નહીં આવ્યો હોય? અને જા ભીમડો દેખાડો અને વાલબાઈને પોરો ચડ્યો કે આવી ગયો મારો બાપ ભીમા આવી ગયો. કે હા બેન, લ્યો હવે વાડ વેલાને કાલ હોય, આ હુંડલો તમારી માથે લઈ લ્યો અને આ હામી ડેલી દેખાય ને એ દેવાયત આયરની ડેલી છે, દેવાયત બોધરની ડેલી છે, આયરાનો આયર છે, એમ કહેવાય કે આશરાનો દેનારો છે. જટ જાઓ બેન. એ હુંડલો વાલબાઈની માથે આવી ગયો અને વાલબાઈ મિત્રો દહક ડગલા આગળ આવ્યા. વાત એ કરું છું કે નાનામાં નાના માણસનું સમર્પણ કેવું હોય ત્યારે ઇતિહાસ આખો ઊભો હોય છે. દહક ડગલા વાલબાઈ ગઈ અને ધીમે ધીમે ભીમડાએ હાથ કર્યો, વાલબાઈ, એ વાલબાઈ. વાલબાઈ ચોકી જા કરે ને કોઈ ઓળખી ગયું કોણ? આપ જ્યાં જોયું તો ભીમો જ હાથ કરતો હતો. ભીમા, હા બેન, કેમ એમ બોલે છો? ગળું રૂંધાતું હતું ભીમાનું. ઊભી રહે તો બેન, મારે કામ છે.
ભીમાએ બાજુમાં આવીને કીધું, વાલબાઈ, તમારું અવડું મોટું કામ કર્યું, તમે મને કઈ આપ્યું નહીં બેન. ઓ અરે ભીમા, તે આજે એવડું કામ કર્યું છે કેને તો વાલબાઈ જગતના ચોકમાં તારા માટે વેચાઈ જાય. કેતો ખરો, શું આપું હું તને? તને વેચાવાનું ન કહેવાય, તું મારી બેન છો. તો માગ ભીમા, શું આપું તને? પેલાની દાસીઓ, પેલાની સ્ત્રીઓ પોતાનું શિયળની રખેવાળી કરવા કમરમાં કટાર રાખતી હતી. વાલબાઈ તો રાજની વડારણ હતી, હોનાની મૂઠની કટાર હતી. એટલે ભીમો એટલું કીધું કે વાલબાઈ, બીજું કાંઈ નથી જોતું, તારી કમરે બાંધેલી કટાર જોવે છે. વાલબાઈને શું થયું કે આ સોનાની મૂઠવાળી કટાર, સોનું અત્યારે એટલું દેખાણું આજે છે એટલે એમાં એનું મન ગયું છે. એટલે કીધું કે પણ ભીમા, કટારને શું કરવી? વચન દીધા પછી ખુલાસો ન કરાય વાલબાઈ. અને વાલબાઈએ જ્યાં કમરમાં લી કટાર કાઢી અને ભીમડાના જ્યાં હાથમાં આપી, એ વાત કરતા તો વાર લાગે મિત્રો, પણ કટાર એમ કહેવાય કે વીજળી વેગે પોતાના પેટમાં નાખીને ભીમડાએ આંતરડાનો ઢીગલો કરી નાખ્યો અને ભીમડો ઢળી ગયો ભાઈઓ. વાલબાઈ નવઘણનો ટુમલો હેઠે મૂકીને ખોળામાં લીધો. ભીમા, તે હું કર્યું મારા બાપ હાથ? વાલબાઈ, થોડા કાન ઓરા લાવો બેન, તો વાત કહું, કારણ કે હવે મારથી બોલાય નહીં વધારે. અને તેથી વાલબાઈ પાસે તેથી ભીમો એટલું બોલ્યો છો કે વાલબાઈ, અમે નાનું વરણ કહેવાય, અમારા પેટ નાના હોય અને આ નાના એવા પેટમાં આવડી મોટી વાત હમાય નહીં, અને કાલ હું કોકને કહી દઉં તો તો રાની જોત ઓલાઈ જાય, એટલે જ મારું પેટ ફોડી નાખ્યું છે મેં. આ સમર્પણ છે. અને રાણાભાઈ, ઘણીવાર એક એવું યાદ માણસો વાતું કરે કે આભળ શેઠ, આભળ શેઠ, આભળ સાહેબ હતી જ નહીં અમારી પાસે આભળ શેઠ. કારણ કે ઉગાતા નો એમ કહેવાય કે મૃત્યુનું ઠેકાણું અલગ છે, આ ભીમા રખેહરનું એમ કહેવાય કે મૃત્યુ ઠેકાણું અલગ છે, દેવાયત બોદરનું મૃત્યુ ઠેકાણું અલગ છે. તો એટલા વર્ષો પહેલા સાહેબ આ ત્રણેય ખાંભીયું ભેગ્યું રાખ્યું. જો અભડાયા હોત તો અમે ભેગી ન રાખી હોત સાહેબ ખાંભી. અને આભળ શેઠ જો લાગતી હોત તો વાલબાઈ વડારણે એમ કહેવાય કે ભીમડા રખેહરને નવઘણ ન હોય તો હોત ભલા માણસ. આ વશગાળામાં કોકે આ ઊભું કર્યું લેવા દેવા વગર. બાકી ક્ષત્રિય, બ્રાહ્મણ, શુદ્ર અને વૈશ્ય આ ચારેય વરણ સંસ્કૃતિના રખોપા કરનારા છે સાહેબ. એમાં આભળ શેઠ કોઈ દી હોય નહીં. અને બે તો પૂજાણા છે. ઘણા એમ મને કહે કે તમારા સનાતન ધર્મમાં આ તમે આ બધું આવું બહુ કરો તો અમે શૂદ્રોથી અભડાવ. કોણે કીધું અભડાઈ? સનાતન ધર્મમાં ક્યાંય શૂદ્રને અભડશેઠ છે જ નહીં. બે બે જ જણા પૂજાણા, શૂદ્ર અને બ્રાહ્મણ.
આ મુખ છે એ બ્રાહ્મણ છે, ન્યા પૂજન કરાય. અને પછી પગ છે એ શૂદ્ર છે, સીધું પગમાં જ પડાય. આમાં ક્યાં વારો તારો આવ્યો છે? એની તો સ્થાપના કરવામાં આવી છે પાદુકાની. તો શૂદ્ર એટલે સેવક, અને જ્યાં સુધી તમે સેવક ન બનો ત્યાં સુધી પૂંજાય જ ન શકો, કારણ કે હનુમાન રામ સેવક છે. શૂદ્રનો સીધો અર્થ સેવક થાય. અમે તો ભાઈ એના સેવક જઈ, કારણ કે સેવક જ પૂંજાય. નો વડાપ્રધાને કાશીના ઘાટ ઉપર ભલામણા પગ ધોયા, હે, સફાઈ કરવા વાળાને. સારી વાત છે. નહીતર તો ઈવડાઈ નળા ભાંગે પૂજે, હું એ પૂજતા હશે ડોહા. પણ જાહેરમાં આ કામ કરવું એ નાની માના ખેલ નથી સાહેબ. એટલે બહુ ભગવાનની દયા છે, આ સારું કામ થાય છે. એટલે કહું છું મત દેજો જેને દેવો એને. ત્રીજી વાત ત્રીજી વાત ત્રીજી વાત એક નાનો દાખલો યાદ આવ્યો સાહેબ. આ આ જો ભાઈ, આ આ ઝીણી ટ્યુબલાઇટ છે, થાય તો થાય ને ન એ થાય.